જય અંબે. વિશ્વનો સૌથી મોટો નૃત્ય મહોત્સવ એટલે કે નવરાત્રી પર્વની જામનગર જિલ્લાના નાગરિકોને શુભેચ્છા. સાથોસાથ જામનગર જિલ્લા પોલીસ તરફથી એક ખાસ સંદેશ.
શક્ય હોય ત્યાં સુધી રહેણાંકના નજીકના વિસ્તારોમાં જ ગરબા રમવા જવાનો આગ્રહ રાખવો.
ગરબા સ્થળે આવવા જવાનો રસ્તો હંમેશા ભીડભાડવાળો જ પસંદ કરો. ગરબાના સ્થળ અને સમયની માહિતી આપના પરિવારજનોને અચૂક જાણ કરો. આવવા જવા માટે હંમેશા પબ્લિક ટ્રાન્સપોર્ટનો જ ઉપયોગ કરો.
આપના લોકેશન બાબતે આપના પરિવારજનોને સતત જાણ કરતા રહો, જેના માટે ગૂગલ મેપ અથવા વોટ્સએપ જેવી એપનો ઉપયોગ કરતા રહો.
ગરબા રમવા જવા માટે એકલા જવા કરતાં હંમેશા મિત્ર વર્તુળ સાથે જ જવાનો આગ્રહ રાખો. અજાણી વ્યક્તિ સાથે લિફ્ટ લેવાનું ટાળો.
રાત્રિના સમયે પોલીસ મદદ માટે સો નંબર ઉપરાંત મહિલા હેલ્પલાઇન નંબર એકસો એક્યાસીની સેવાનો પણ લાભ લઈ શકો છો. સોશિયલ નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલી વ્યક્તિઓની સાથે મુલાકાત કરતી વખતે સતર્કતા દાખવો.
કોમર્શિયલ અને પ્રતિષ્ઠિત ગરબાઓના સ્થળે જામનગર જિલ્લાની સી ટીમના મહિલા પોલીસ કર્મચારીઓ સાદા પોશાકમાં આપની સુરક્ષા માટે સજ્જ છે.
જય હિન્દ.